નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, સરકારને સો કરોડની આવક, મોદીએ ચૂંટણીની કરી આગમવાણી, ચૂંટણી પ્રચારમાં બાળકો પર પ્રતિબંધ. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, ગુજરાતમાં ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. આગામી પાંચ અને છ ફેબ્રુઆરી સુધી કચ્છમાં કમોસમી વરસાદી ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતા છે. આગાહીકાર અંબાલાલે જણાવ્યું કે આ મહિનામાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ભારતમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપને લીધે આ માવઠાની શક્યતા છે. એટલું જ નહીં, રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે, જેના કારણે ઠંડીમાં વધારો થશે. આગામી સાતથી નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અંબાલાલનું અનુમાન છે. પીએમ મોદીએ લોકસભામાં આજે કહ્યું કે લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને ત્રણસો સિત્તેર અને ને ચારસો પાર બેઠકો આપશે. ભાજપના નેતૃત્વમાંની ત્રીજી ટર્મ નિશ્ચિત છે. ત્રીજો કાર્યકાળ મોટા નિર્ણયોવાળો હશે. ત્રીજો કાર્યકાળ આગામી સો વર્ષનો પાયો નાખનાર હશે. ખાતરી આપું છું કે અમે ત્રીસ વર્ષ નહીં લાગવા દઈએ. મારા ત્રીજા કાર્યકાળમાં દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બનશે. ત્યારબાદના અગત્યના સમાચાર જોઈએ તો ચૂંટણી પ્રચારમાં બાળકો પર પ્રતિબંધ, ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પંચે પક્ષો અને નેતાઓને કડક સૂચના આપી છે કે ચૂંટણી પ્રચારમાં બાળકોનો ઉપયોગ ન કરવો જોઈએ. એ કહ્યું છે કે સામાન્ય ચૂંટણી પ્રચાર દરમિયાન બાળકોને પેમ્ફલેટ વહેંચતા, પોસ્ટર ચોંટાડતા, સૂત્રોચ્ચાર કરતા અથવા રેલીઓમાં પાર્ટીના ઝંડા લહેરાવતા જોયા તો બાળ મજૂરી સંબંધિત તમામ કાર્યવાહી કરવામાં આવશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.